દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટી નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં દેશની સાથે સાથે ગુજરાતમાંથી પણ સૌથી વધુ દાન મેળવ્યું છે. ગુજરાતમાં ભાજપને બિલ્ડર લોબીસ અને ફાર્મા લોબીએ ખોબલે ખોબલે નાણાંનું દાન કર્યું છે, જ્યારે કોંગ્રેસ ભાજપને મળેલી રકમથી જોજનું દૂર છે.
રાજકીય પક્ષોને મળેલા દાનનો અહેવાલ સાર્વજનિક કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં ગુજરાતમાં ભાજપને મળેલા દાનનો પણ ખુલાસો કરવામાં આવ્યો. ચૂંટણી સંબંધિત સંગઠન એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆર દ્વારા બહાર પાડવામાં આવેલા ડેટા પ્રમાણે ભાજપને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સમયગાળા એકલા ગુજરાતમાંથી દાન તરીકે મોટી રકમ પ્રાપ્ત થઈ છે, જ્યારે કોંગ્રેસને નામ પૂરતી રકમ મળી, જ્યારે આમ આદમી પાર્ટીને નજીવી રકમ પ્રાપ્ત થઈ છે. ભાજપને રાજકીય દાન આપવાના મામલે ગુજરાત દેશમાં બીજા સ્થાને છે. ભાજપને રાજ્ય પ્રમાણે સૌથી વધુ દાન દિલ્હીમાંથી નવસો નેવ્યાસી પોઈન્ટ વીસ કરોડ રૂપિયા મળ્યું છે, જ્યારે ગુજરાતમાંથી ભાજપને ચારસો ચાર પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા મળ્યા છે. ત્યારબાદ મહારાષ્ટ્રમાંથી ભાજપને ત્રણસો ચોત્રીસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનું દાન પ્રાપ્ત થયું, જો કે કોંગ્રેસે બે પોઈન્ટ પિસ્તાળીસ કરોડની રકમ મળી છે, જ્યારે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં સાડા સાત લાખ રૂપિયાનું દાન મળ્યું છે. આંકડા દર્શાવે છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભાજપે અન્ય તમામ રાષ્ટ્રીય પક્ષો કરતા સૌથી વધુ દાન મેળવ્યું છે. રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ભાજપને દાન આપવામાં બિલ્ડર્સ લોબી અને ફાર્મા લોબી અગ્રેસર રહી છે. આ બંને ક્ષેત્રની કંપનીઓ અને લોકોએ ભાજપને બે હાથે દાન આપ્યું છે. ગુજરાતમાં ભાજપને મોટું ભંડોળ દાનમાં આપનારી કેટલીક કંપનીઓ પર નજર કરીએ તો દિનેશચંદ્ર અગ્રવાલ ઇન્ફ્રોકોટન પ્રાઇવેટ લિમિટેડ તરફથી પચાસ કરોડ રૂપિયાનું દાન અપાયું, તો ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ લિમિટેડ તરફથી પચીસ કરોડનું દાન અપાયું. પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ તરફથી ભાજપને પચીસ કરોડનું દાન મળ્યું. જીગર ટ્રાન્સપોર્ટ કંપની તરફથી ભાજપને પંદર પોઈન્ટ ચુંમોતેર કરોડ રૂપિયાનું દાન અપાયું. એરિસ લાઈફ સાયન્સ લિમિટેડ દ્વારા ભાજપને પંદર કરોડનું દાન મળ્યું, તો સામ્યક્ત્વ કન્સ્ટ્રક્શન, સફલ ગોયલ રોયલ્ટી, પંકજકુમાર સિંહે ભાજપને પંદર કરોડની રકમ દાનમાં આપી, જ્યારે Agrosil industries private limited, P S P projects limited, friends Impex, H N school infrastructure અને સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ દ્વારા ભાજપને રૂપિયા દસ દસ કરોડનું દાન અપાયું છે. આ તો વાત હતી ગુજરાતમાં ભાજપને મળેલા દાનની, પરંતુ રાષ્ટ્રીય લેવલની વાત કરીએ તો સમગ્ર દેશમાં ભાજપને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન રૂપિયા બે હજાર બસો તેતાળીસ કરોડથી વધુનું દાન મળ્યું છે. એડીઆર દ્વારા જાહેર કરવામાં આવેલો આ રિપોર્ટ ચૂંટણી પંચને સબમિટ કરવામાં આવેલા આંકડા ઉપર આધારિત છે. આંકડાઓમાં વીસ હજાર રૂપિયાથી વધુના રાજકીય દાનની માહિતી આપવામાં આવી છે. Bureau report, G S T V.